ટેક્સટાઇલ સિટી સુરતના કાપડ ઉદ્યોગમાં ઠગાઈના બનાવો વારંવાર સામે આવે છે. તો કાપડ વેપારી પાસેથી બેંગ્લોરી ફેબ્રિક્સનો કાપડનો માલ ખરીદી કરી રૂપિયા ન આપી ઠગાઈ આચરનાર ઠગોને surat ક્રાઈમ બ્રાન્ચની ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યો હતો. surat ક્રાઈમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઇકોસેલમાં અલથાણ ખાતે રહેતા કાપડ વેપારી રાજેશ મોહનલાલ સૂર્યાએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ પાસેથી ઠગ કાપડ દલાલ સાગર મનસુખ ઠુમર સાથે મળી ઠગ વેપારીઓ દર્શન મગન કાનાણી અને શૈલેષ શંભુ કાનાણીએ વિશ્વાસ અને ભરોસો અપાવી 63,64,000થી વધુનો બેંગ્લોરી ફેબ્રિક્સનો કાપડનો માલ ખરીદી તેને રૂપિયા ન આપી તે માલ બારોબાર વેચી નાખી તેને રૂપિયા વાપરી નાખી ઠગાઈ આચરી છે. અંગે વેપારી રાજેશ સૂર્યાની ફરિયાદ લઈ ઇકોસેલની ટીમે ત્વરિત તપાસ હાથ ધરી બે ઠગ વેપારીઓ શૈલેષ શંભુ કાનાણી અને દર્શન મગન કાનાણીને ઝડપી પાડ્યા છે.
ડીસીપી crime પોસ્ટે ખાતે 63,64,000ની ફરિયાદ આપેલી હોય, જે અનુસંધાને કાપડ દલાલ સાગર મનસુખ ઠુમ્મર તેમજ શૈલેષ શંભુભાઈ કાનાણી તેમજ દર્શન મગનભાઈ કાનાણી નાઓને ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, આ લોકો કઈ પ્રકારની છેતરપિંડી કરતા હતા લોકો સાથે?
આમાં ફરિયાદીની સાથે કાપડ દલાલ પહેલાં આરોપીઓની મુલાકાત કરાવે અને ત્યારબાદ ફરિયાદીને વિશ્વાસમાં લઈ પહેલાં શરૂઆતમાં ઓછા પ્રમાણમાં પૈસા આપે છે અને વિશ્વાસ કેળવી અને પછી મોટા પ્રમાણમાં માલ આપી અને એ ફરિયાદીઓને એ માલના પૈસા ન આપી મોબાઈલ બંધ કરી અથવા તો દુકાન બંધ કરી નાસી જઈ અને સમય પસાર કરી પૈસાઓ ન આપતા આ ગુના બનવા પામેલ છે.
હાલ તો લાખો રૂપિયાનો કાપડનો માલ ઉધારીમાં ઠગ વેપારીઓને અપાવનાર ઠગ દલાલને ઝડપી પાડવા માટે crime બ્રાન્ચની ટીમે ચક્રો ગતિમાન કર્યા છે.